સુરતમાં ટ્રાફિકના નિયમના ધજાગરા ઉડ્યા છે. સિટી બસ ચાલક અને BRTS બસ ચાલકો બેફામ બન્યા છે. SMC સંચાલિત બસના ચાલકો નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે. ટ્રાફિક સિગ્નલ બંધ હોવા છતાં BRTS પસાર થઈ રહી છે અને મોટાભાગના બસ ચાલકો હેલ્મેટ અને સીટ બેલ્ટ પણ નથી પહેરતા. જ્યારે કે ભૂતકાળમાં સિટી બસ અને BRTS બસની ટક્કરે અનેક લોકો મોતને ભેટ્યા છે. ઘણા એવા બસ ચાલકો છે કે જે સીટ બેલ્ટ નથી પહેરતા.
અમે લોકો જે નિયમના પાલન છે, સિગ્નલ પર અમે રોકાઈએ છીએ, સિગ્નલ ચાલુ થાય ત્યારે અમે નીકળીએ છીએ, પણ આ બીઆરટીએસવાળા લોકો જે છે આ નિયમોનું પાલન કરતા નથી. સિગ્નલ બંધ હોય ત્યાં સુધી ગાડી કાઢી નાખે છે, બરાબર. આમાં કોઈ એક્સિડન્ટ થાય તો એનો જવાબદાર કોણ હોય છે? બરાબર. મારી એ જ રિક્વેસ્ટ છે કે નિયમોનું પાલન બધાને કરવું જોઈએ.
સુરત શહેરમાં જ્યારથી ટ્રાફિક સિગ્નલો શરૂ કરવામાં આવે છે ત્યારથી ચુસ્તપણે સુરતના નગરજનો એનું પાલન કરી રહ્યા છે. બીઆરટીએસની જે બસીસ છે એમને પણ એનું પાલન કરવાનું ફરજિયાત છે. અગાઉ પણ હું ટ્રાફિક કમિશનરને પત્ર લખીને અમારે સિટીલિંક જે એજન્સીઓ અમારી પાસે કામ કરે છે, ઓલેક્ટ્રા હોય કે ગ્રીન સેલ હોય કે જેબીએમ કે અન્ય મારુતિ કે હંસા, તો આ તમામ એજન્સીને બી આ જાણકારી આપવામાં આવી છે. તમારા ડ્રાઈવરોને તમે એકવાર બરાબર બધાને સારી સમજણ પાડો. બીઆરટીએસ રૂટની અંદર જ્યારે સિગ્નલ ખુલે ત્યારે પ્રથમ બીઆરટી લખીને ઉપર જે સિગ્નલ ખુલે છે ત્યારે પ્રથમ પહેલાં બસને પહેલાં પાસ થવાનું હોય છે, પરંતુ અન્ય જે બસીસના જે ડ્રાઈવરો છે જે આડેધડ સિગ્નલ તોડી રહ્યા છે એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે. તમારા આ વિડીયોના આધારે જે એજન્સી કસૂરદાર હશે એને એને નોટિસ આપીને એની ઉપર મોટો મતલબ ફાઇન કરવામાં આવશે.
આપના અને મીડિયાના માધ્યમથી હાલ video જોયા એના પરથી અમને ધ્યાન પર આવ્યું છે કે ઘણી વખત બીઆરટીએસ જે રેડ સિગ્નલ હોય તેમ છતાં બીઆરટીએસ રૂટની અંદરથી એ લોકો પસાર થતા હોય છે. એના અનુસંધાને ઘણી વખત મોટા અકસ્માત પણ થાય છે અને ફેટલ જેવા પણ અકસ્માત બનેલ છે, જેને અટકાવવા માટે આપના માધ્યમથી હમણાં હાલ જાહેર થયો અલગ અલગ ટીમો બનાવી અને આ લોકોના વિરુદ્ધ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તો વાત હવે સહકારી બેંકની ચૂંટણીની.